डैम हमारा कांटा है। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे।
ભરૂચના ભાડભૂત ગામ નજીક નર્મદા નદીના પટમાં ભાડભૂત બેરેજ યોજનાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ યોજનાથી Bharuch જિલ્લાના સ્થાનિક માછીમારોની રોજગારી છીનવાઈ જતી હોવાના કારણે આ યોજના શરૂ કરવામાં આવી તે પહેલાંથી જ માછીમારોએ આ યોજના સામે વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ સરકારને અસંખ્ય આવેદનપત્રો આપી લોહીથી લખેલા અને ચાંદીનું આવેદનપત્ર આપીને રજૂઆત સરકાર સમક્ષ પહોંચાડવામાં આવી હતી. માછીમારોના વિરોધ અને વારંવાર લેખિત મૌખિક રજૂઆતોના પગલે નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત પરિવારોને રોજગારી માટે આલિયાબેટ ખાતે સરકારી ખરાબાની જમીન એક્વાકલ્ચર માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ 2019માં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી અને દરખાસ્તને લઈને સ્થાનિક માછીમાર પરિવારોએ ભાડભૂત બેરેજ યોજનાના કારણે થતું આર્થિક નુકસાન વેઠીને સરકારના નિર્ણયની રાહ જોઈ વિરોધ કરવાનું મુલતવી રાખ્યું હતું. પરંતુ ઘણા સમય વીતવા છતાં અચાનક જ માછીમારો માટેની દરખાસ્તની અવગણના કરીને સરકાર દ્વારા આ જમીન એક ખાનગી સેક્ટરને ફાળવી દેતા માછીમારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે આજરોજ ફરી એકવાર અસરગ્રસ્ત માછીમાર સમાજ દ્વારા Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ પ્રશ્નના નિરાકરણની માંગ કરવામાં આવી છે.
આજ રોજ 4 તારીખે ગુરુવારના રોજ ભાડભૂત તથા Bharuch જિલ્લાના માછીમાર સમાજના આગેવાન તથા લોકો આવેદનપત્ર માટે ભેગા થયા છે. અને આવેદનનું મુખ્ય કારણ એ છે કે જે અત્યારે 2થી 3 મહિનાની અંદર જે આલિયાબેટ ખાતે 9250 એકર જમીન અને બીજી 900 એકર, 9250 જે એશિયન સોલ્ટ કંપની અને બીજી જે 900 એકર નિર્વાણ સોલ્ટ કરીને કંપની છે, એને જે સરકાર તરફથી ફાળવી દેવામાં આવેલી છે એ રદ કરવા માટે ખાસ તો અહીંયા આવેદનપત્ર માટે આવ્યા છે કલેક્ટર સાહેબને.